ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે જગતના તાતને મોઢે આવેલો કોળિયો પણ છીનવાઈ ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. કમોસમી વરસાદથી ખેડૂતની હાલત કફોડી બની છે અને તૈયાર પાકને નુકસાન થયું છે. ત્યારે અમરેલી જિલ્લાના હવામાન વિભાગની આગાહીને પગલે ભારે વરસાદ આવ્યો હતો. સાવરકુંડલાના ઓળિયા ગામે ઉનાળુ પાક ડુંગળીને વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ થયું છે.
અમરેલી જિલ્લામાં ગઈકાલે કમોસમી વરસાદે કાળો કહેર વર્તાવ્યો છે. અમરેલી જિલ્લાના ખેડૂતો છે તેને મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયોની પ્રતીતિ જોવા મળી રહી છે. આપણે છીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઓળિયા ગામે. આપ જોઈ શકો છો કે ખેતરો છે તે પાણીમાં તરબતર થઈ ગયા છે. ડુંગળીના પાક છે તે પાણીમાં તરબતર હોય ને ખેડૂતો પોતાની ડુંગળી છે તે કાઢી રહ્યા છે, કેમ કે મોંમાં આવેલો કોળિયો છે તે ખેડૂતોનો ઝૂંટવાઈ ગયો છે. 2 લાખ રૂપિયાનું નુકસાન આ ખેડૂતને ગયું છે. બીજી તરફ પણ બતાવવાનો હું પ્રયાસ કરીશ કે આ જે ખેડૂત છે તે પોતાની ઝાર વાવી હતી ને પોતાની ઝાર છે તે પાણીમાં તરબતર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે આખું ખેતર છે તે પાણીમાં તરબતર છે અને પાક જે લણવાઈને તૈયાર રાખ્યો હતો અને ભરવાને યાર્ડ સુધી મોકલવાનો હતો, ત્યારે જ ગઈ રાત્રે કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે.
મેં આ 7 વીઘાની ડુંગળી વાવેલી હતી. 7 વીઘાની ડુંગળી મેં કાઢી અને પાથરા કરેલા હતા. આવતીકાલે લણવાની હતી. લણવાના કારણે માથે વરસાદ પડ્યો કમોસમી અને એના કારણે ગાજવીજના સાથે ભડાકા થયા અને મેં આમાં ડુંગળીની અંદર મેં 2 લાખનો ખર્ચો કરેલો હતો. એ 2 લાખ રૂપિયા મારા અત્યારે છીનવાઈ ગયેલા છે અને હું સરકાર પાસે અત્યારે એટલી જ અપેક્ષા કરું છું કે મને આમાં થોડીક ગામ વતી સહાય થોડાક આપે.
ઝાર વાટેલી કમ્પ્લેટ પડી છે, લણવાની બાકી હતી તો એમણામાં હવે પાથરા પડ્યા છે. આ લણવીથી પણ ગાજવીજ સાથે રાતે વરસાદ થયો, 10 વાગ્યે શરૂ થયો હતો, રાતે 12 વાગ્યા લગી માટે ખેતરોમાં બધે પાણી જ ભર્યા છે, બીજું કાંઈ છે નહીં.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે એટલી જ અપેક્ષા છે અમારે કે અમારા નુકસાનમાં કાંઈક થોડુંક વળતરમાં થાય, અમને ધ્યાન થોડુંક દે તો સારું પડે એમ.
કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પાયમાલ કરી દીધા હોય તેવી હાલ સ્થિતિનું નિર્માણ થયું છે. ડુંગળીના પાકમાં 2 લાખ રૂપિયાનો ખર્ચ કરીને અંતે પછતાવાનો વારો આવ્યો છે અને ખેડૂત પાણીમાંથી ડુંગળીને બહાર કાઢીને અણધારી આફતની બહાર નીકળવા માટેના અથાગ પ્રયત્નો કરી રહ્યા છે.
રાત્રે કમોસમી વરસાદ અનરાધાર પડ્યો છે. વીજળીના કડાકા ભડાકા કડાકા સાથે પવન પણ બહુ ફૂંકાણો છે. રાત્રે ખેડૂતોને બહુ જ નુકસાની થઈ છે. શેરડીની અંદર નુકસાની થઈ છે, કેળનું વાવેતર છે એમાં નુકસાની થઈ છે, તલ, ડુંગળી, બાજરી, જુવાર આ બધાની અંદર બહુ જ નુકસાની થઈ છે. પશુપાલન માટે બહુ મોટી મુસીબત નિરણની ઊભી થઈ છે અને ખેડૂતો પાયમાલ થઈ જાય એટલી મોટી નુકસાની થઈ છે. સવારનો હું સર્વે કરું છું તો બધા જ ખેડૂતોને મોટી નુકસાની થઈ છે અને વૃક્ષોની પણ જાનહાનિ ઘણી થઈ છે.
કેરીના બગીચા જે છે આંબેરણ, એની અંદર પણ ડાળીઓને બધું ભાંગી અને બહુ મોટી ધરાશય વૃક્ષોમાં થઈ છે અને આજે ખેડૂતો રોવે એવી પોઝિશન છે. તો મારી સરકારને વિનંતી છે કે તત્કાલ ધોરણે તપાસ કરે, ખેતીની અને પશુપાલન વ્યવસ્થાની બેની તપાસ કરી અને તાત્કાલિક તપાસ કરી અને જે કાંઈ ખેડૂતોની માગણી હોય એ પૂરી થાય એવી સરકાર પાસે અપેક્ષા છે. અને અનેકવાર સરકારી અધિકારીશ્રીઓ સર્વે કરે છે પણ પછી એનું રિઝલ્ટ નથી મળતું ખેડૂતોને, એટલે ખેડૂતો અત્યારે રોવે છે. અને તાત્કાલિક સર્વે કરી અને જે ખેડૂતોની માગણી હોય અને ખેડૂતોને થોડી થોડી સહાય મળે તો આવતા સમયમાં ખેતી અને પશુધન ઊભું રહી શકે એવું છે. નહીંતર હવે ખેડૂતો રોઈ રોઈ અને હવે ખેતીથી થાક્યા છે, કારણ કે દર વર્ષે કમોસમી વરસાદ આવે, કમોસમી વરસાદથી ખેડૂતોને દર વર્ષે નુકસાની થાય અને આ નુકસાનીની કઈ રીતે અમારે ભરપાઈ કરવી અમને કાંઈ સમજાતું નથી. આજે ખેડૂતો ઉપર કેટલા ટકા લેણું થઈ ચૂક્યું છે, ધિરાણો લઈ લઈને ખેડૂતો ખેતી ચલાવે છે, આવી પોઝિશન છે. એમાં આ કમોસમી વરસાદથી આજે મારા ગામની અંદર, મારા સાવરકુંડલા વિસ્તારની અંદર બહુ જ મોટી નુકસાની થઈ છે. તો આ નુકસાની માટે તાત્કાલિક સર્વે કરે અને સરકારથી થતી હોય એટલી ખેડૂતોને સહાય કરે એવી સરકારશ્રીને મારી લાગણી અને માગણી છે.
અચાનકથી આવેલી આફતને લઈને હાલ ખેડૂતો ખૂબ નિરાશ છે અને પાકેલા પાકને થયેલી નુકસાનના સર્વે કરીને સરકાર વળતર આપે તેવી આશા પણ રાખી રહ્યા છે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.